સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન એકાંત ભાવી કે એકાંત ન્યાયદોષને સન્માન આપવું નહીં એ અંગે છે. વચનામૃત એકવીસનો આ બીજો બોલ છે. પરમ કૃપાળુદેવે વીસમે વર્ષે આ બોધ વચન બોધ્યું છે. વિતરાગ દર્શનના અનેકાંતવાદનું આ દ્યોતક છે. છે દર્શન ત્રાજવે તોળી વિતરાગ દર્શનનો અનેકાંતવાદ આ વચનમાં વણાયેલો છે. એકાંત ભાવી એટલે અમુક વસ્તુ આમ હોવાથી કે આમ કરવાથી તેનું પરિણામ આમ જ આવવું જોઈએ એવું નથી. કર્મના અનંત પ્રકાર છે. કર્મ પ્રકૃતિઓનો વિસ્તાર પણ બહુ મોટો છે. ક્યારે કયું કર્મ ઉદયમાં આવવાનું છે અને સાથે બીજા કેટ કેટલા કર્મનો ઉદય હશે તે વિષય અતિ ગહન છે. શુભ અશુભ કર્મની માત્રા, જીવના ભાવ વગેરે પોતાની આગવી અસર પણ કરે છે. એકાંતિક અભિપ્રાય બાંધવા જ્ઞાની મના ફરમાવે છે. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. રાજ્ય અભિષેકની તૈયારી થઈ ચૂકી છે. વિશ્વામિત્ર જેવા કુળગુરુ અને રામ ઘર મૂકી વનવાસે ચાલ્યા. વચનામૃત એકસો આઠમાં બોધ્યું છે કે આ મને ઉપકારી છે, તેને લઈને કાર્યસિદ્ધિ થઈ એવું એકાંતે માની લેવું નહીં. વ્યવહારમાં આ મુજબ જ આયોજન કર્યું છે, આમ જ કરીશ એમ એકાંતે નિર્ણય બાંધી ન લેવાય. આદરે અધૂરા રહી જાય. ખોદવા જાય ડુંગર અને નીકળે ઉંદર એવું બને છે. ગ્રહણ વખતે સાપ આવી પડે એ લોકવાયકા મુજબ અણધારે અંતરાય પણ આડા આવીને ઊભા રહે. ભીતમાંથી ભાલા ઉગે એવું થાય છે. આપણા ચિંતિવા અર્થ કઈ નવસરે ઉગરે એક ઉદ્વેગ ધરવો. એકાંતભાવી થાય અને પોતાની ધારણા પ્રમાણે ન બને તો આર્તધ્યાન થાય. પરમ કૃપાળુદેવે તો સંતુષ્ટ રહેવા માટે વચનામૃત પચીસના નવમા બોલમાં બોધ્યું છે કે કોઈ પણ કામની નિરાશા ઈચ્છવી, પરિણામે પછી જેટલી સિદ્ધિ થઈ તેટલો લાભ. આમ કરવાથી સંતોષી રહેવાશે એમાંય બોધ્યું છે. રોગ થયો, ઈલાજ કરવા તૈયાર થયા છે, પૈસા પણ છે, હોસ્પિટલ મોટામાં મોટી છે, ડૉક્ટર પણ સારા છે, બધી સવલતો છે. છેલ્લે દવા ઉલટી પડી જાય, રોગનું નિદાન ખોટું આવે, દવાનું રિએક્શન આવે વગેરે થઈ શકે. દેહાધ્યાસને લઈને અલ્પ અશાતના થતાં ઈલાજ કરાવવા ઉતાવળ કરે, બેબાકળો બને અને ઉતાવળ તેટલી કચાશ એને ઘણી વખત કાચું કાપી નાખે છે. વળી એકાંતે એમ પણ નક્કી કરી લે કે જે થવું હોય તે થાય એમ ચિંતવી પ્રમાદ સેવે. સમ્યક પુરુષાર્થ ન કરે તો ડાયા પુરુષોએ શાણી સલાહ આપી છે તે મુજબ અગ્નિશેષ, ઋણશેષ, શત્રુશેષ અને રોગશેષ જો રહી જાય, એટલે કે અગ્નિ, દેવું, દુશ્મન અને રોગ રહી જાય તો અણધારે ઉથલો મારે અને વિનાશ નોતરે.
પ્રમાદ છતાં ઉદય માને અને મિથ્યા ક્ષમતા સેવે તો કર્મ કંઈ ભૂલથાપ ખાય એવું છે નહીં. આત્માર્થી જીવ તો જ્ઞાનીને આશ્રયે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે એમ વર્તન કરે છે. પાંચ સમય કારણો મળે ત્યારે કાર્યસિદ્ધિ થાય છે. નાનું કે મોટું કોઈ કાર્ય કારણ વિના સંભવે નહીં. કારણ વિનાના કાર્ય તે. કાળ ભાવ ઉદ્યમ નસીબ તથા ભાવિ બળવાન, પાછો કારણ જબ મિલે કાર્યસિદ્ધિ નિદાન. આ પાંચમાંથી ક્યાંક કોઈનું વિશેષપણું અને ક્યાંક કોઈનું વિશેષપણું હોય છે. અકસ્માતથી કંઈ બનતું નથી, બધું કસ્માત જ છે, ઋણાનું બંધે છે. અધ્યાત્મમાં પાંચ સમવાય કારણોમાંથી પુરુષાર્થને મુખ્ય ગણવા જ્ઞાનીઓ બોધે છે. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. આત્મસિદ્ધિની એકસો ત્રીસમી ગાથામાં આ મુજબ બોધ્યું છે. અને વ્યવહારમાં આર્તધ્યાન ન થાય તે અર્થે ગીતાના બીજા અધ્યાયના સુડતાલીસમા શ્લોકમાં કહ્યા મુજબ કર્મણી એવ અધિકારસ્તે મા ફલેષુ કદાચન. અધ્યાત્મમાં તો પરમ કૃપાળુદેવે આગાખાનને બંગલે બોધેલ કે મુનિઓ, આજે બી વાવીએ છીએ, આગળ પર ઉગી નીકળશે, ખોતર ખોતર કરવાનું નથી. ક્ષમતાના અભાવમાં અધ્યાત્મમાં પણ ઉતાવળ થઈ જાય અને એમ થાય કે આટ આટલી મહેનત કરી, આટ આટલા વર્ષો ગયા, ફળ કેમ જણાતું નથી? એમ એકાંત ભાવી ન થઈ જતા ઘસઘસ કર્યા કરવા જારી રાખવા જ્ઞાનીઓ બોધે છે. કરતા જાળ કરોળિયો ભોંય પડી ગભરાય, વણ તૂટેલે તાંતણે ઉપર ચડી જાય. એકાંત ન્યાયદોષ. એકાંત ન્યાયદોષને સન્માન આપતા જીવ ભૂલથાપ ખાય છે, ખોટા નિર્ણય પર આવી જાય છે. પરમ કૃપાળુદેવને ઓળખવામાં આ મુદ્દો ખાસ અગત્યનો છે. મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી પ્રખર વેદાંતિ સાક્ષર પરમ કૃપાળુદેવ પાસેથી પૂર્વજન્મના જ્ઞાન વિશે જાણવાના ઈચ્છુક, પણ કૃપાળુદેવ તો સાવ નાની ઉંમરના, ઉગતી ઉંમર, હજુ કામ ધંધે પણ લાગ્યા ન હતા. પરમ કૃપાળુદેવને જાણ કે મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી સત્સંગ યોગ્ય જીવ છે, પણ સત્સંગમાં ખુલ્લા મને ખુલાસા કરતા અચકાય છે. પરમ કૃપાળુદેવે પત્ર વાટે ખુલાસો કર્યો કે સત્સંગમાં જાતિ વૃદ્ધતા, વય વૃદ્ધતા, પર્યાય વૃદ્ધતા નહીં, માત્ર જ્ઞાન વૃદ્ધતા જ મુખ્ય ગણવા યોગ્ય છે. આ બાળરાજ અને યુવારાજને અંતર્દ્રષ્ટિથી ન ઓળખ્યા તો ઓળખાણ કેમ થાય? પૂજ્ય સૌભાગભાઈ અને પૂજ્ય પ્રભુશ્રીજીની આંખે ન જોયા તો બાહ્ય દ્રષ્ટિ દુઃખદાયક નીવડે. કેમ કે તેઓ એક નાનકડા ગામના નાનકડા ગામડાની ગાંઠી નિશાળમાં ભણેલા, તે પણ પાછું બેથી ચાર ધોરણ જેટલું. કાશી જઈને સંસ્કૃત વ્યાકરણ ભણ્યા નહોતા. વ્યવહારે કોઈ એવું શ્રીમંતપણું પણ નહીં. ઉપલબ્ધ દ્રષ્ટિએ જોતા સંસ્કૃત પ્રાકૃત ભણેલા નહીં. તેથી શાસ્ત્રોના અભ્યાસી સાક્ષર કે પંડિત પણ પરમકૃપાળુદેવ પાસેથી અધ્યાત્મ જ્ઞાન પામી શકે, ઓળખાણ કેમ સંભવે? ક્ષયોપશમ પણ વચમાં આવે અને શાસ્ત્ર જ્ઞાનનો અભિનિવેશ પણ અટકાવી શકે. અને ક્રિયા માર્ગમાં આગળ વધેલાને તો અસત અભિમાન હોય કે ક્રિયાનો આગ્રહ હોય તો તે પણ અંતરાયરૂપ બની જાય.
એકાંત ન્યાય પકડતા પરમ કૃપાળુદેવને માત્ર બાહ્ય દ્રષ્ટિથી પૂર્વ સંસ્કાર વિના કઈ રીતે ઓળખી શકાય? ઘણા ઘણા લાંબા કાળના બોધે સત્સંગે જીવને નિર્વેદ અને સંવેગ પ્રગટ્યો હોય તો પાત્રતા પ્રમાણે ઓળખાણ થાય. ધારસીભાઈ જેવા આગમના અભ્યાસી જે સાધુ સાધ્વીની શાસ્ત્રોની ગૂંચ ઉકેલતા તે અને ભરૂચના અનુપચંદ મલુકચંદ શેઠ જે વિધિ નિષેધની વિધિઓ સાધુ સાધ્વીને પણ શીખવી જાણતા, તે બંનેને ઘણા ઘણા વર્ષો બાદ પરમ કૃપાળુદેવનું ઓળખાણ થયું. વળી તે પણ પૂજ્ય પ્રભુશ્રીજીની આજ્ઞા આરાધતા ધારસીભાઈને અને પૂજ્ય પ્રભુશ્રીજીના આશ્રયે અને ભક્તિ સત્સંગ કરતા દેહ છોડતે વેળાએ અનુપચંદ મલુકચંદ શેઠને પાત્રતા પ્રમાણે લાભ મળ્યો. આગળ અને પાછળનો સંદર્ભ વિચારતા એકાંત ન્યાયદોષમાં જીવ ફસાતા અટકે છે. પ્રોફેસર રવજીભાઈ દેવરાજ પોતે સંસ્કૃતના ઊંડા અભ્યાસી, સંસ્કૃત ભણ્યા અને ભણાવી શકે તેવા પરમ કૃપાળુદેવને પૂછે છે કે એક કલાકમાં સો શ્લોક યાદ રહી શકે ખરા? પરમ કૃપાળુદેવે વચનામૃત અઢારમાં લખ્યા મુજબ જવાબ વાળ્યો કે એક કલાકમાં સો નહીં પાંચસો શ્લોક યાદ રહે તેવી યાદશક્તિના પ્રયોગો તો તેઓએ બાવન અવધાન વેળા કરી બતાવ્યા છે. શતાવધાનની ગણતરી લઈએ તો તો કલાકના કેટલા શ્લોક થાય? આ ખુલાસો કરતા પરમ કૃપાળુદેવ સ્વયં લખે છે કે પોતે સામેવાળાએ પૂછ્યું તેનો જવાબ આપ્યો. આત્મશ્લાઘા કે આપવડાઈ નથી, એકાંત ન્યાયથી દોષિત પણ નથી. અહીં એકાંત ન્યાય દોષ ગણવામાં આવે તો મહાત્મા પ્રગટમાં આવે જ કઈ રીતે? પરમ કૃપાળુદેવ બાહ્યથી ગુરુવાસમાં, વ્યવહારિક ભણતર નહીવત, પદ્ધતિસરનો સંસ્કૃત પ્રાકૃતનો અભ્યાસ પણ નહીં અને ધંધો મુંબઈ ક્ષેત્રે અને તે પણ ઝવેર ઝવેરાત હીરા મોતીનો. આ દશામાં પૂર્ણ જ્ઞાન, હૃદય ત્યાગી, વિતરાગી દશાના ધારક અને વિસ્તરસા પરિણામે જીવી રહેલ, અશરીરી ભાવે જીવી રહેલ એ ભાવને સિદ્ધને કઈ રીતે ઓળખાય? એકાંત ન્યાયે આ કોયડો ઉકલે એમ નથી. પૂજ્ય સૌભાગભાઈ ઓળખ્યા અને સર્વસંગ પરિત્યાગી એવા પ્રભુશ્રીજી ઓળખ્યા. એ તો આ કાળનો અછેરો છે. ઓલિયા સંત પ્રભુશ્રીજીના સત્સંગના પ્રતાપે આ કાળમાં મુંબઈમાં આધુનિક ઇંગ્લિશનું શિક્ષણ લેનાર એવા પૂજ્ય બ્રહ્મચારીજી પણ ઓળખી ગયા અને છસો એંશી વચનામૃતના મથાળે કળિયુગનો કેવળી કે દુષ્મકાળનો મહાવીર એ અનુભવ ઉદ્ગારો ટાંકી પત્ર વ્યવહાર કરે છે અને તે પણ સર્વસંગ પરિત્યાગી સાધુઓ સાથે. પ્રભુશ્રીજી કહેતા, જ્ઞાનીને ઓળખે જ્ઞાની. પૂજ્ય જૂઠાભાઈનો વૈરાગ્ય સતમાં જ પરાયણ અને પૂજ્ય અંબાલાલભાઈનો સેવક ભાવ, દાસ ભાવ તે હોય તો જ્ઞાનીનું યથાર્થ ઓળખાણ થાય. જ્ઞાની પુરુષ અને પરમાત્મામાં અંતર જ નથી અને એમ થાય ત્યારે કામ થાય.
પણ અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશથી એકાંત ન્યાયદોષનું સેવન થઈ જાય એવો ભય રહે છે અને અનંતાનુબંધીનો બંધ પણ પાડી દે. જ્ઞાની નયમાં ઉદાસીન રહે છે. પરમકૃપાળુદેવ મોક્ષમાળામાં બોધે છે કે જીનેશ્વરની વાણી અનંત અનંત ભાવભેદથી ભરેલી અને અનંત નય નિક્ષેપે વ્યાખ્યાની, પણ એ જાણી તેણે જાણી છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.